આજ તો તમને હસવાની એક અનોખી એડવર્ટાઈઝ બતાવવાની છે, કારણ કે એરટેલને જન્મ દીધો, જીઓને જન્મ દીધો, વીઆઈને જન્મ દીધો ને છેલ્લે છેલ્લે બીએસએનએલને જન્મ દેનારી એક જનેતાનો તમને વિડીયો બતાડું. ખાસ કરીને પૂરો વિડીયો જોજો, પૂરો વિડીયો જોજો અને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. તો જુઓ આ વિડીયો, આ જનેતાએ ચાર ચાર દીકરાને જન્મ દીધો. તો ખાસ કરીને વિડીયો પૂરો જોજો.
No, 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 no.
এই যে তোমার একটা ছেলে হয়েছে গো, খুব সুন্দর ছেলে। নাও, তোমার ছেলেকে একটু আদর করো।
ખાસ કરીને આ વિડીયો શેર કરવા ભૂલતા નહીં.